અલે આ બૈરાની ડિલિવરી માટે આ દસ તારીખે તો જ્યાં મહિનાની દસ તારીખે તો દસ હજાર રૂપિયા આલ્યા અમે તને.
એ હાય.
અલા અલા, અલા, કાલો ગજબ કર્યો છે જ. આ તો જૂતું બોલે છે.
ચમ?
આને તો ચો વાઢો છે, આ તો પોતરીએ વાઢો ને વાઢો પહોંચ્યો છે.
હા મિત્રો, અમારી આ કોમેડી વિડીયો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. સરસ મજાના એવા કલાકાર અમારા ભલગોમડાના ભલગોમડા શિવશક્તિ યુટ્યુબ ચેનલના અમારી ચેનલમાં સપોર્ટ કરવા આવ્યા છે. તો દોસ્તો, ચેનલને સપોર્ટ કરજો. કોમેડી જોરદાર કરી છે, પૂરેપૂરો વિડીયો જોજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને બને તો શેર કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી, જય સધીમાં. અમારી બધી યુટ્યુબ ફેમિલીને પૂરેપૂરો અમને સપોર્ટ કરજો. Thank you so much. અને વિડીયો જોવાનું ભૂલતા નહીં.
નમસ્કાર.
બોલો.
આજ તો કોમ કરવું નહીં, આ શેઠિયો ઉપાડ આલતો ને આ તો કોમ રખડાઈએ બધો હો પેશી પૂછે તરસે મરી જતી આપણે શું એ તો આપણું એટલે ઉપાડ મારે વાત નહીં એવું.
ઉપાલ તો તોથી લાવીને હાલો તો ઉપાલતો હોય તો માગવો પડે અને મોહલું કાઢવું પડે. તાને તો તમે તો ધાલે ધાલે ઉપાલ માર્યો તોય ના હાલે વાત કરો તો તે કોમે વાળી દીધું.
હા કોમે.
હાલો તમે તમારા કોમે તમે ચાલ નાખો ને હું પાણી પાઈ દઉં અને જેઠ આવું એટલે વાત કરજો અને હું પાણી પાઉં.
હા હા સાચી વાત, બરોબર. આ પૈસાનું કરજો હો, ચાલે એવું નહીં. આમાં ફેશન તો કોમ તમને રાખો, હું પૈસાનું કરજે તું હજી હોય તો ચાલે એવું નહીં ભાઈ પૈસા વગર.
હા હા, પૈસાનું કહી દઉં, પૈસાનું તો હું કહી દઉં, ચિંતા ના કરશો.
ઓય ગાજે વાજે બધા એના ઉપર જ છે ને તાણે.
એટલે તો મોહલું કાઢવું પડે, તમારે મોહલું કાઢતા નહીં આવડતું.
મોહલે મોહલે તો તમે કાયમ આમ કરો વાત કરો તો પૈસાનું કરજે ભાઈ જે કરે.
તમે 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 તાર આવું એટલે કહેવાનું.
આ તો કોમ તો કોમ જ છે ને, આ ફેશન ચાર નહીં નાખવાની.
આ તો શેઠ આવતા જ હશે, ટાઈમ થઈ ગયો છે.
તમે પાણી પાવો હળો ચીડ કર્યા વગર બધા પાઈડી પાઈડી છે પાણી કરતા કોમ ઉપર મારી મને લાગતું જ ભેડા મારતા લાગે છે.
પાણી તો પાઈ છો.
તમે આ પૈસા જેટલો તમે બગડ્યો.
ભલે તો શેઠ કેટલો બધો ઉપાડ આલે છે,
ઉપાલ આલે ઉપાલ આલે કરે
તમે કોમ બોમ કરતા નહીં, કોમ તો થઈ જાવ.
ના નાસી ચાર હવે ફેર નાખું જ ચાર. એ અમને બધાને હોય કે વખત આઈડિયા મારવો પડશે.
હું અહીંયા મારવો છો
કે અમારે છોકરાની વહુને તેડવા જવું હોય એટલે પૈસા હાલ કે ભાઈ વીસ
એટલે એમાં તો નહીં આલે એમ કરો, એમ કહો કે મારા વહુને ડિલિવરી છે.
ડિલિવરીનું તો હમણાં કીધું હતું, ડિલિવરીનું તો.
કોમ કરો એમ કહી દો કે અમારે એક ડોશી મળી જાય છે તો પૈસા જોવું છે હાલતી.
હા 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 એનો આઈડિયા હારો ચાલશે એમ બસ કહેવાનું.
હા તો આવું એટલે એમ જ કહેવાનું કે અમારે ડોશી મળી જાય છે.
પૈસા હાલો બારમું બાર બાર બારમું કરવું, બારમું તેરમું બે કરવું હોય.
હા હા હાલતી હાલતી પૈસા. અરે તેરમું કરો ચૌદમું કરો પણ પૈસા તો હાલતી હાલતી ને હાલતી.
અરે એનો એનો આવે તો કોમે જ લાગી ગઈ જબર.
હા તો કોમ તો કરવો જ છે કે આપણે નહીં પતા ચાલ નાખીએ પાણી પાઈએ બધું કરીએ છીએ. હવે તૈયારી છે, તમે આવતા નથી ગાડી લઈને આવી એટલે તમારે રોવાનું પણ.
કોમનો ગુજરાત આવતા મને કહેજે પાછો જતો ના રહો છેતરીને બહુ બનેલો હોય
હા લઈ હવે આવતી આવશે આવી આવી એટલે રોવાનું કે અમારે તો ડોશી મળી જાય, ડોશી મળી જાય, જ્યાં આગળ નહીં ચાલે એવું.
ડોશી મળી મળી
અને ખર્ચો કે અમારે તો બહુ થાય એમ કહેવાનું.
ના કે હું તો આ બધું મેલીને જતો રહ્યો જો પૈસા નહીં હાલે તો.
ના જતું નહીં રહેવાનું, બૂચ મારીને જવાનું છે.
ઓલે ઓલે આ તારી બુટ મારી કોમ કરો પેલો શેઠિયો આવક ને જોઈએ આવીએ.
તમે કોમ કરો આવતા હશી. તમે જોતા હો હું કોમ કરું, બે ત્રણ જોવા ના જવાય.
જોતો બરોબર હે ના જોતો જોતા હું.
તમે જોતા હો ગાડી અવાજ થાય છે ગાડીનો.
એટલે આ ગાડીનો અવાજ તો આ શેઠિયો વળ્યો લાગો, મારો વાલીડો વળ્યો તો હોય. આજ તો પૈસા મેળ આવી જ જાય.
ખા હો, પૂછી ના રહેતી યાચે વાત તો તો કમ્પ્લેટ તને ધરવી દઈએ.
ના, મારા મોલે મોલે કામ કરે છે. હું પાણી બહાર જાઉં છું ને.
કોમ જ બધે કોઈ પેલો શેઠ આયા છે તે દેખાવું જુઓ, કોમ વાત કરે એને લાગવું જુઓ ને.
અલ્યા મારા કોમ તો કરે, બે બે જણા કોમ કરે, જબ્બર કોમ કરે છે.
કોમમાં તો બધા મેં જોવું જ ના પડે અમારે કોમ તો. તાણ
પણ હવે
એ ખા હો.
અલ્યા પેલી ભૂરીને તો નાખો.
આ બધા જ નાખીએ હે ને.
આ ભૂરી મારી ભૂરી કેવી બખા પાડી રે, ભૂરી તાર નાખવાનું કરો.
એટલે કોમમાં તો કોમમાં તો જોવું જ ના પડે તમે.
અલ્યા તમે હરખું કામ કરો, નાખો, મારે મારા હાથે જ કામ કરવું પડશે.
આવી જિંદગીમાં કોઈ કોમ કરવા તમને મળ્યા જ નહીં હોય અમારા જેવા.
હા કામ કરો ભૂરી ભૂરીને.
તમે એમ કહો કે આ માણસો મળ્યા અમને. આ ભૂલી ભૂલી તો બહુ ખવડાવ્યું.
શેઠ, દાદાજી, શેઠ તો બહુ ઊભા નહીં રહેતા, વાત કરી લેજો.
હા, વાત કરી લેજો. શેઠ આ હાર મેં સારું કર્યું આ એ લે લે વાય કી નહીં તમારે બુજારા.
અલ્યા મારે હજી તો પેલા ખેતરમાં જઈ અને પેલા ચાર પાંચ મજૂર છે.
એ શેતરજુ તેલ લેવા અમારી વાત વાપરો ને પેલા.
અલ્યા પણ પેલા મારી વાત સાંભળો, ચાર પાંચ મજૂર છે, એમને ચા નાસ્તો બધું હાલવાનું છે, બરોબર?
એ વાત બધી બરોબર.
તમારે શું કામ હતું કયો?
અલે મારે ડોશી મળી જાય તો યાર જવું પડશે.
હા, આ હમતું છે ડોશી મરી.
ચોકન ડોશી મળી
નહીં નહીં, અમારે ડોશી એક મળી જાય તો
પૈસા જુઓ, પૈસા પૈસા જુઓ, વીસ હજાર
પૈસા
પૈસા તો મને
રૂપિયા બારમું કરવાનું, બારમું ને તેરમું બે કરવું પડે અમારે તો દરબાર ઠાકોરોને.
વપરાતું નહીં,
એટલે તમે કોઈ પૈસા જોઈ
એટલે આ તો વાપર, તમે વાપરતા ને.
વપરા વપરાતું નહીં,
એટલે આપણે બારમું તેરમું બે કરવું હોય, પૈસા જોવું છે વીસ હજાર રૂપિયા.
વપરાયા
તમે ગોગલા બોલાવી.
એટલે કીધું તમે શાંતિ રાખો, પેલું રમણ પૂજા હાવ હાવ ગોડાયા કરે જો અત્યારે ત્યાં રોવા છે.
ફોનમાં
એટલે બારમું ને તેરમું કરવા માટે પૈસા જોવું, ડોશી મરી રહી હે, પૈસા જોવું તો બીજું શું જોવે?
પૈસા જોવે, પૈસા.
પૈસા પૈસા વીસ હજાર રૂપિયા.
નેતાજી આપણે ચોપડો ખોલજો, આ બેનો ઉપાડ જોવો અમારા.
એટલે ઓને શું શું ચોપડા ખોલવાના હોય આમાં?
નેતાજી ચોપડો ખોલો.
અલે અટાણે રાજુવાનું હોય બધું.
અત્યારે ના, હવે ખરા ટાઈમે આ ચોપડા ના.
અલ્યા હવે પગાર બોલો આઠ હજાર અને આગળનો ઉપાડ છે.
હા હા, તે શું હોય તે આ મજૂરી
અલ્યા પણ આગળનો ઉપાડ છે તમારો તેર હજાર, એટલે પાંચ હજાર તો વધારાના હું હજી માગું છું.
બે હજાર માગો હો.
પછી હમણાં જોડી ખાતું ખોલો, ખાતું કાઢો અમનું.
તે આ બાર મહિના નહીં ભરે, બાર મહિના નહીં ભરે, કોમ નહીં કરવાનું.
આ રહ્યું.
નહીં જો.
હા, તમારો પગાર બોલો છે સાડા સો હજાર.
બરોબર.
તમે આ રોઈને રોતડા રોવો છો, ડોશી મરી જાય હું મરી ગયો.
મારે ડોશી મળી જાય જ્યાં આગળ ના ચાલે ઉપર હાલો.
ડોશીમાં એટલે બુડા હું આબરૂ કાઢે,
અલ્યા પણ ઉપર સત્તર
ના નહીં
શાંતિ રાખી.
હજાર બોલો, ચોઈ લઈને હાલવા મારે
હા, પણ જે તો કાપી લેજો, બાર મહિના લેવું અમે તો ઉપર હાલો, લેવું લેવું હોય
બાર મહિના રહેવાની ગેરંટી હું? હા લ્યો મહેતાજી પકડો.
ગેરંટી અમારી બેની, મારી ગેરંટી એ લે હે, એની એની ગેરંટી.
આવા ટાઈમે તો હાલવું પડે તમારે.
હા, હાલવા પડે આવા ટાઈમે.
પણ હોભળો મારી વાત, તમે બે જણા શાંતિ
તું એ બુડા હું ગોડાયા કરે હાવ.
અને પણ ડોશી ઉપર હાલો લેવાનો તો વીસ હજાર,
રાખો.
એટલે મારે વીસ લેવાના હતા,
એટલે મારે તો ડોશી મળી જાય વીસ હજાર તો ચાલુ એ નહીં.
મારા બૈરાની ડિલિવરી માટે વીસ હજાર રૂપિયા જોતા હતા.
તારે ઉપર છે ને મારે લેવો, મારે તો ડોશી મળી જાય લેવો પાંચ લાખ, હું તો દેવું ના કરું.
મારા અમારા બૈરાની ડિલિવરી આવી છે. તું જો અમારે
અલ્યા
અરે અરે તું ચમ આવું જૂઠું બોલ્યો?
આબરૂ, તું જો મારા આબરૂના તજાગરા કરે બુડા.
આ તો વાંધો છે શેઠ.
એટલે તું કોકરી લેવા દે, પેલો વાપરી જા.
ફેર ફેર મને સંભળાતું નહીં.
હા, નહીં ઓકે.
શેઠ વાંધો છે, વાંધો. અને અહીં પૈને ડિલિવરી ચોથી થઈ.
અલ્યા દસ દસ હજાર રૂપિયા આલ્યા. હા,
હા, તે બધો કરી આલો ને, બીજું ગમે તે કરો તો જોવું પૈસા, પૈસા તો જોવું.
એટલે આ તો વાંધો ને વાંધો છે.
આ ઓઢો છે ઓટો છે અને જુઠ્ઠું બોલી અને દસ હજાર રૂપિયા બહેરાની ડિલિવરીનું હતું, એટલે મેં જોવા રહ્યો નહીં અને મેં પૈસા આલ્યા.
હમ હા, આલ્યા હતા તમે? આલ્યા.
આ તો જુઠ્ઠો માણસ, મને પૈસા હલાય નહીં. હિસાબ કરી નાખો. મારા આવો માણસ જોવા
પણ પણ શેઠ મારું કામ શું? મારે શું કરે? મારે તો સાચું છે.
ડોશી મરી જાય મોહણીએ તાળું માર્યું નહીં, જઈને હડકાઈ મેલવાની.
પણ અમારે તો બારમું ને તેરમું કેટલું કરવું પડે.
કોઈ કોઈ પણ ગામના મોહણીયામાં તાળું મારેલું હતું નહીં. ચાર લાકડો જોવો હારો, હવામાં લાકડો. આ ડોશી બળી જાય એમાં દસ હજાર કરવા.
જો જો અમારે તો બધું લાવવું પડે ને બધા મહેમાન હાથમાં પડે ને જેટલું કરવું પડે એટલું હાલો.
મહેતાજી હરખો હિસાબ કરો અમને, અમનો હરખો.
અરે મેં તો ગોળા તો રમણ ગોડું હાર્યું, કોઈ બોલતું.
અમારે મહેતાજીને કશું કહેવાનું નહીં, બધું કેટલું હો હો વીઘોનું હેન્ડલિંગ કરે.
અરે વધારાનું કરે હાર્યો.
તમારા જેવા બસો માણસ છે, મહેતાજીને કશું કહેવા નહીં.
હા, બહુ ચો આ ચોદવો હાર્યો, ચોદવું હોય ચા કરતા કેટલી ગરમ હોય, તાર ચોદવું બહુ વધારાનું લઈ લઈને કાલે.
એટલે અમે આ તો કેટલું ગરમ હોય.
હારું હાલો, એક કામ કરો, તમે બે જણા આજ જહો બરોબર, તો પછી આવશો જાણ પાછા.
હમ એ તો અમે ચાર દાડા છે પાછા ચાર દાડા થઈ જાય.
ચાર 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 દાડા થઈ જાય.
એ તો બધું મહેમાન હાથો પડે ને દાદ.
કોઈ તો મારા બાર દાડાનો હવા મહિનો તો રહેવાનું નહીં.
બરોબર. લે હળો તાણ તો જઈ હિસાબ કરી અને જે ગુજામ હોય એ હાલું, બાકી પછી બીજું તમે તમારી રીતે ઓળખી લેજો.
હા, ઉપર હાલો, ઉપર હાલો. હા હા, એમ તો અહીં વળ કરી દે અમે.
મારા
આપણા શેઠ હાવ નિરાશ, આપણા શેઠ આપણને હાવ નિરાશ તો નહીં કરતા, બહુ
બસ ઉભા રહો.
આમ તો આમ તો હારો આમ પોઠ
નિરાશ છે. તરત આલી નહીં એ તો મને થોડા શું આપણને ધમકાવ્યું તો ખરા.
પોઠિયા જેવો હા પાછો. નહીં
હિસાબ બધો હરખો લખવાનો. શું કીધું? નકર આવા ને આવા તો આપણે બનાવી જતા રહે બે નહીં, માથાના બાલે નહીં રે. આ માથામાં બાલ રહે ને એ તમારા તો તમારા, પણ મારે પારકા થા ધોળા તો થઈ ગયા હવે. એટલે હિસાબ બધો પાક્કો લખવાનો, બરાબર?
અને ડોશી મરી જાય વખત.
અને શેઠ એક વાત કહું, હા તમે એકલા આયા, શેઠાણી તો જાય?
હા,
શેઠાણી
શેઠાણી પિયર જો હે,
ચમ?
હવે કોઈ કહેવા જેવું છે નહીં. હું એકલો પકડ રહ્યો.
ના હા
હવે જે કંપનીમાં પ્રોડક્શન કર્યું હતું ને શેઠવાણીનું, એ કંપની પાછો મોકલ્યો.
હા હા ચાલો એવું છે. સર્વિસ સર્વિસ થાય
ના વિચાર હવે બદલાવાનો મોડલ એક્શનનો.
એક્શન એક્શન. ઓ તારી આપણે કોઈક એક્શન નું કરો. સ્કીમ નીકળી શેઠને ખબર છે.
મારે
હમ
અલે આ શેઠાણી સિક્સ જી લાવવી હે.
એ હોય ફોર જી છે સિક્સ જી.
બીજી લાભી સિક્સટી. હા, એવો એવો ભાઈ, હા, એ સિક્સટી.
આ ફોર જી ફાઈવ જી ખરું ને એવું સિક્સ સિક્સ છે. હા શેઠાણી સિક્સ જી.
હા હા, બરોબર.
આ જો શેઠના હંગાત આટલું જાણવા મળ્યું.
જોણા જોણા ખબર પડી.
એક્શન થઈ એક્શન થાય.
આપણે તો પણ વાડામાં વાડામાં જોઈએ ખબર પડે આપણને તો.
પણ આપણને ખબર આ તો લો શેઠાણીને એક્શન કરી દીધો.
વાળો એક્શન કરે. હા, ના, બીજી આવશે જ બીજા.
ફોર જી હતા ફાઈવ જી લાયા.
આ તો આ તો સારી હતી, બીજી આવશે.
ઊંચું મળે
અલે સેન્સર વાળી આવે, સેન્સર વાળી
સેન્સર ઊંચું મોડલ.
ઊંચું મળે સેન્સર.
હા,
ઊંચું મોડલ બે હજાર ચોવીસનું.
ઓ તારી ગાડી ન લાડી કયા ટાઈમે એક્શન થઈ જાય કોઈ નક્કી.
આ તો ગાડી જેવી લા કહેવાય. બે સાચી વાત. હે એ હમું લખજે પાછો વધારાનું કાલે ના કોઈ ચોદવું હો.
જો ગોળનો રૂપિયો અને રૂપિયાનો ગોળ પોણિયા જેવું કરવાનું આપણે. તમને પડી ને?
શું કે હારે છે પેલા મુનિમને શું સમજાવવા?
એ તો બધા એક ચોપડી ભણેલા હોય, આપણને તો કોઈને ખબર પડવા દે.
હા,
ઓમનો આપણે તો આખી જિંદગી થઈ તાળિયા જાતા ખાઈ નાખી.
તારા હાલથી બે કલાકથી બેહાડી બેઠા છે, કેટલું લખવાનું છે?
એ તો એ તો હિસાબ હિસાબ આ પેલો પેલો હિસાબ ચાલુ રાખી બુડા.
અરે હિસાબ ચાલે છે, શાંતિ રાખો.
હે ઈચ્છા
હા,
બસ હિસાબ
બે પછી ના કલાક.
ચોકે મારે આબરૂ ખોવે બુડા તને.
હિસાબ આ દસ દસ હજાર લઈ ગયો, એમાં તારીખ તો લખી નહીં તમે.
તારો
એ તો મને યાદ છે કે અરે ઓટો છે, ઓટો છે, જૂઠું બોલી દસ હજાર રૂપિયા લઈ ગયો આપણા જોડે.
એ તો જી ઢોળાઈ ગયો, માપ તો ઊભું હોય કે એ તો તાર જૂઠું બોલવું પડે.
અને આમાં તમે તારીખ લખી છે ખોટી, જે તારીખે આલે છે એ તો છે જ નહીં મોય.
મને લાગે આલેલા નહીં ના પૈસા, મને લાગે તમે નહીં આલેલા.
આલ્યા છે પૈસા, આલ્યા હ.
આલે આલ્યા આલ્યા તા આલ્યા.
આલ્યા છે, આલ્યા છે.
હો હોની નોટો હો હોની નોટો કોરું બંડલ આલ્યું છે.
મુનિમ તો બહુ બનેલો છે.
પણ લખ્યું નહીં એટલે મેં કીધું
સ્ટેટ બેંકનું ઉપર સ્ટીકર મારેલું હતું.
એવું
કારણ તમે અમને જૂઠું બોલીને ફસાવો ના ચાલે.
ના તો ખબર.
હવે એક કામ કરો, બેના વચ્ચે ખાલી પાંચ હજાર રૂપિયા આલો.
એટલે હું પાંચ હજાર બારમું કરવાનું. એટલે બંધ થાકી ચમ ગોડાયા કરે બુડા, મારી હો આબરૂ ના ફાડે તું બેઠો બેસવાનું મને બુડા.
ખાલી પાંચ હજાર તો બહુ થઈ ગયા.
પાંચ હજાર મારે મને
તમે રાહ દો.
જો ડોશી મરી જાય ને
ચમ પૂછી લે પછી મરી
હા
ત્રણ હજાર રૂપિયાની શીશડી અને સો રૂપિયાની લાવવાની આરીએ સાસ,
હા,
જાય.
કઢું શીશડું ખવડાવી દેવાનું.
તો ખવડાવી દેવાનું.
અમારા હગાવાલા બધા ચોખન બાઠા છે,
આવે
ચોખાની બાધા હોય તો કઢું શીશડું
કોઈ ચીટલું ખાય નહીં.
મોહનથાળ કરવો પડે આપણે તો,
જબ્બર હેડ.
મોં ન કરવો પડે અમારે તો.
પણ મોહનથાળ કરવો હોય પછી બધાને તમારે બાર મહિના વધારે રહેવું પડશે અમારે ભેરું.
કરવો પડે પૈસા.
અમે બાર મહિના રહેવું,
એ તો રેહા રે હા, બાર મહિના હું તેર મહિના પડ્યા રે હા.
અને તમે મને બૂચ મારીને જતા રહો, મારે તમને ખોળવા તો કોણ લ્યા?
ના ના ભૂત ના, અમે તો બુડો અમે ગોમડાના મોણા,
અમે કરી, અમે તો સીધા જલેબી જેવા છીએ, કોઈ ના કોઈ બૂટ નહીં મારતા.
ગોમડાના મોણા છીએ. હાડા સીધા હાડા ના.
તમે બૂચ ના મારો પણ નહીં ડૂચ મારીને જતા રહો તો.
લાજી, હું ઉપર માગું, મને તો હાલ દે.
હા
તમે તો નહીં હાલ, તમે તો જુઠ્ઠું જુઠ્ઠું કહો છો, ના હાલે ને.
ના જૂઠું તો બોલવું પડે, આ તો ધંધા નહીં આલો.
એ ઠેઠ મને પાંચ હજાર રૂપિયા ના ચાલે, મને વધારે હાલો.
અલ્યા પાંચ હજાર રૂપિયાથી મારા જોડે હું મરી જાઉં ને તો મોઢામાં મેળવા બીજી પાયલી નહીં મારા જોડે,
કોક કોક આઈડિયા મારો અને મારી લઈ લઈએ પૈસા.
બરોબર?
આઈડિયા તો માલો ભાઈ, ઠીઠી વગલી ઘી નીકળે એમ નહીં.
લઈ લે મને હું પકડી રાખો, કાઢી લ્યો.
એટલે તમે પકડી રાખો, હું કાઢી લઉં. પણ બે જણા છે ને ઠેઠ તો પાડા જ્યાં છે, નહીં ગોઠે આપણે.
પેલું મેતું તો ના મહેતાન તો કશું મેં એ હવે તો મને ખબર હે.
પેલ મેટો તો નાઈ દા, પણ ઠેઠ નહીં બી એવા, પણ ખંચેરા કાઠું લેવું પડશે પાછા.
કાઠું રહેવું પડે હોય બા મેલી નાહી ના જતો, તમારે ઠેકોણું એવું બા.
હું તો ના લાવું. તો એક કામ કરો, પેલા ટોકો ખખડા મેટાને ભગાડો હોય છે, મેટો ના હાલે તો પછી પેલું થાય બેટા
હું તો આ ધોકા પડે ધોકા બે. હા હોય
બસ.
નહીં કોઈને.
પેલું. હા
પેલું એક લઈને તમે ઉભા થો પેલા, અને હું પૂછું.
પૈસા હાલવા કે નહીં છે? નકા તો બૈડા તો તૂટી જાય હોય.
અલ્યા પૈસા તો આજે નહીં કાલે નહીં મારા જોડે. પાંચ હજારથી વધારે
પૈસા
પણ પણ આ તમને એકલા નહીં ગોઠવે.
પૈસા મારા જોડે છે નહીં. મેં તમને કઈ કઈ થાચ્યો અને તમે મારા તો કોમ કરો બુડો એકલો ભાળી.
બાર બાર મહિના હોય છે પેલું એ કરે મજૂરી.
અને એટલે એ મારો જે પેલો તો નાહી ગયો.
લાવો પૈસા લાવો, પેલા સમજુ હું પકડું પકડું લઈ લે પૈસા લઈ લે, તું પૈસા લઈ લે, પૈસા લઈ લે, તું પાકીટ ગાજ લેગી.
હવે મજા આવશે. કોઈ એકલા તો તો ગોઠવું છે.
તને પૂરા આવડતું ચોરી કરતા આવડ શીખ્યો નહીં હું.
અલ્યા અલ્યા
આવો આવો
ચંપલે હાલવા નહીં.
સંપલ લઈ લે, સંપલ લઈ લે.
અલ્યા ચંપલે લઈ નાખા.
એ એ વસ્તુ પેલો એ આ તો આ તો પથારી એ હે પથારી ફરી
બે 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 બે
બધું આ મહિના કે મરવું તો નહીં આપણે.
એ શેઠ,
અમારી ભૂલ, અમે તો મજા અમે તો મજા કરતા હતા.
અમે તો મજાક કરતા હતા. અમે તો અમે તો જોરા શેઠ કેટલા કાઢા. લો લો શેઠ, એટલે આપણે પગાર લઈ લેવો.
તમારા તમારા કરતા શેઠ દહ પાવડા વધાર વાળા એવો છે.
હા, આપણા કરતા દસ પાવડા વાળો એવો. હા હા, લઈને આવ્યો છું, મેં તો લઈને આવ્યો.
હું હું પેલા તમારા ગોળે એમ લોકોના જોડે તબેલા મજૂરી જ કરતો હતો.
હા, તમે તાણ આવ્યો બંદૂક.
બંદૂક
હા, સાચી વાત. આ તો ભૂકા કાઢી નાખે એવી હે છે ને.
ઠેઠ નેતી રાખો, ઠેઠ નેતી રાખો.
શેઠ આ શેઠું રાખો, બહુ બીક લાગે. હા, તો
હવે હવે શું કરવું કે હળો
આ અમને મજાક કરતા હતા, પાછું લે લો લો ગીધા મેલું, ગીધા ગીધા
પછી પાછું આલી દઈએ. મજા કરતા મજા કર.
હતું
બીજા મિલ
ગીધા.
એના ગુજરાત મેલ.
બીજા મિલ.
હા, આ ગીધા મેલું મારું.
હા, હવે
આ કેવું હતું, તમે શેઠને બીવરાઈને પૈસા પૈસા લઈને નાહી જવાના હતા. આ તો હવે અમારું અમારું પરિવર્તન થઈ ગયું અને અમે હવે સુધરી જઈને તમારે તો એમને એમ કોમે લાગી જઈએ પૈસા.
જો આવું જૂઠું બોલી
હા,
શેઠ શેઠ, અમે તો આ બધા કણ આ મોલા કાઢતા હતા.
કીધું બીવરાઈ જઈએ. હા, અમારી
અમારે તો કોઈ ડોઠી એમ ના મળી દેવું હોય તો
ભરાઈ દો હવે.
કરાવી દો.
કોઈ કશું ના કર્યું. અમે તો મજાક કરી કરીને બધાના પૈસા લઈ જતા હતા.
આ તો જબર આ તો જબર કોમ કરી ગયું આ ડફણું તો.
અને તમે
પણ હોભળો, હવે જેમ કોમ કરો છો એમને એમ કોમ કરે છો.
હા હા, એમ કરી દઈએ. અમારું બા
આવા શેઠને પૂછ મરાય નહીં.
ઓ નહીં, સાચી
એટલે સોને મોના ટાઈમના કોમ કરે છો.
અમે તો જેટલા બધા શેઠના બૂટ માર્યા, પણ આ શેઠ તો આપણો બૂટ મારી દીધો હતા.
આપણો દૂધ મારી લીધો છે, આપણે
એને મેલું તાલ લેવા ભેવો પાવા દઈએ.
લાગી જઈએ સીધા દૂર કરી નાખે એને.
દાડો કોમે વળી દાડો, ફટાફટ કોમે વળી દો.
જા લોહી કઈ આવ્યો.
હા હા, શેઠ હો.
જીવનની મોટા મોટી ઠોકર મારી હો શેઠે. સુધારી દીધા, સુધારી દીધા,
આજ આપણે અરે શેઠ આપણે મળ્યા મળ્યા મળ્યા.
મળ્યા ને?
સુધારી દીધા. તમે ચાલ લેતા હું પાણી પાઈ દઉં.
એ અમે
બૂટ ના મારવા દીધો શેઠે.
ના મારવા દીધો, ના ક્ષેત્રનો બહુ પ્લાન બનાવ્યો તો પણ ના મારવા દીધો.
શેઠ તો આપણા પર બે પાવડા મારો એવા હતા.
તો આ કેવું કામ કરીએ અમે?
ચલો હળો
આ તો અમે બીવરાવતા જ તમને.
મિત્રો, અમારી આ કોમેડી વિડીયો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. સરસ મજાના એવા કલાકાર અમારા ભલગોમડાના ભલગોમડા શિવશક્તિ યુટ્યુબ ચેનલના અમારી ચેનલમાં સપોર્ટ કરવા આવ્યા છે. તો દોસ્તો, ચેનલને સપોર્ટ કરજો. કોમેડી જોરદાર કરી છે, પૂરેપૂરો વિડીયો જોજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને બને તો શેર કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી, જય સધીમાં. અમારી બધી યુટ્યુબ ફેમિલીને પૂરેપૂરો અમને સપોર્ટ કરજો. Thank you so much. અને વિડીયો જોવાનું ભૂલતા નહીં.
નમસ્કાર.